નમસ્કાર મિત્રો, હું Yogendra Parekh. મુક્તિદાતા શ્રેણી મહાત્મા ગાંધીની જીવનયાત્રા સાતમું પ્રકરણ. છ પ્રકરણમાં આપણે જોયું કે મોહનદાસ વિલાયત ભણવા માટે પહોંચી ગયા છે. આ પ્રકરણનું શીર્ષક છે સત્યનો મારગ છે શૂરાનો. મોહનદાસ રાતોરાત સત્યવાદી નથી થયા. સત્ય જ બોલવું, સત્યમય આચરણ કરવું એવો કોઈ ઠરાવ યુવાનીમાં નહોતો થયો. કિશોર અવસ્થામાં હરિશ્ચંદ્ર નાટક જોયા પછી એવા ભાવ જન્મ્યા હતા કે બધા જ હરિશ્ચંદ્ર કેમ ન થાય? પણ બધા જ હરિશ્ચંદ્ર ક્યાંથી થાય એ વાસ્તવિકતા છે. પણ ગાંધીજીને લાગ્યું કે શરૂઆત તો પોતાનાથી જ કરવી પડે સત્યનિષ્ઠ આચરણની. આપણને આ પ્રકરણમાં એ જાણવા મળશે કે એની શરૂઆત કેવી રીતે થાય છે. સત્યમય આચરણ કરવાના કોઈ તિથિ, વાર કે ચોઘડિયા ન હોય. અમુક પ્રસંગો આવતા જાય, જાતની કસોટી થતી જાય, આત્મમંથન થતું જાય, એમ સત્યનું પ્રાગટ્ય ગાંધીજીના જીવનમાં થતું ગયું છે. એના નીવડે વખાણ થાય. પ્રસંગ પડે ત્યારે માલુમ થાય કે મોહનદાસ અવળે રસ્તે તો નથી ને? કોઈ જોવાવાળું ના હોય એવા પરાયા દેશમાં ઓગણીસ વર્ષના પરિણીત યુવાનને શા શા પ્રલોભન ના હોય? કસોટી તો ગમે ત્યારે આવી પડે. એક વખત બ્રાઇટન નામના હવા ખાવાના સ્થળે મોહનદાસ ગયા. હોટલમાં જમતી વખતે ફ્રેન્ચ ભાષામાં લખેલું મેનુ વાંચતા આવડ્યું નહીં. એ હોટલમાં જ આવેલા એક વિધવા ડોશી ફ્રેન્ચ ભાષા જાણતા હતા. માજીએ જોયું કે આ યુવાન મૂંઝવણમાં છે. માજીએ મૂંઝવણ દૂર કરી. નવો પરિચય થયો, પરિચય વધ્યો. માજીએ ઘરે આવવાનું કહ્યું. એક રવિવારે મોહનદાસ માજીના ઘરે પહોંચી ગયા. એ ઘરમાં રહેતી એક યુવતી સાથે મોહનદાસને મૈત્રી થઈ. બંનેને વાતચીતની નિકટતા કેળવાય એ માટે પૂરતી અનુકૂળતા કરી આપવાનું માજીનું વલણ યુવાન ગાંધી કળી ગયા. માજીને એમ કે આ છોકરો છોકરી એકબીજાને જાણે સમજે તો સારું. ડોશીનો હેતુ શુદ્ધ હતો, પણ મોહનદાસ પરણેલા છે એ પેલી યુવતી કે માજીને ખબર નહોતી. કોલેજ કક્ષાએ ભણતી વખતે પોતે પરણેલા હોવાનું છુપાવવાની યુવાનોને ખાસ આદત હોય છે. મોહનદાસે ઠીક ઠીક દિવસો સુધી છુપાવ્યું હતું, પણ આંતરમંથન કર્યા પછી પોતે પરણેલા હોવાની વાત જાહેર કરી દેવામાં જ તેમને ધર્મ જણાયો. ઠીક ઠીક મથામણ બાદ પત્ર લખીને નિખાલસતાપૂર્વક પ્રગટ થયા. આખો પત્ર યુવાન મોહનદાસના હૃદયના વિકાસની અનંત શક્યતાઓનો નિર્દેશ કરે છે.
પરસ્ત્રીગમન નહીં કરવાની માતા સમક્ષ લીધેલી પ્રતિજ્ઞા અને જન્મજાત સંસ્કાર તેમને ઉગારી લે છે. ઓગણીસ વર્ષના યુવાન મોહનદાસના દિલની સચ્ચાઈ, પારદર્શી નિખાલસતા કોઈ પણ મનુષ્યના હૃદયને સ્પર્શી જાય તેવા છે. આપણે તેમનો પત્ર સાંભળીએ. ગાંધીજી લખે છે, આપણે બ્રાઇટનમાં મળ્યા ત્યાંથી તમે મારા પર પ્રેમ રાખતા આવ્યા છો. જેમ મા પોતાના દીકરાની સંભાળ રાખે તેમ તમે મારી સંભાળ રાખો છો. તમે તો એમ પણ માનો છો કે મારે પરણવું જોઈએ અને તેથી મારો પરિચય યુવતીઓ સાથે કરાવો છો. આવો સંબંધ વગારે આગળ જાય તે પહેલાં મારે તમને કહેવું જોઈએ કે હું તમારા પ્રેમને લાયક નથી. હું તમારે ઘરે આવતો જતો થયો ત્યારે જ મારે તમને કહેવું જોઈતું હતું કે હું પરણેલો છું. હિન્દુસ્તાનના વિદ્યાર્થીઓ પરણેલા હોય છે, તેઓ આ દેશમાં પોતાના વિવાહની વાત પ્રગટ કરતા નથી એ હું જાણું છું. તેથી મેં પણ એ રિવાજનું અનુકરણ કર્યું, પણ મારે મારા વિવાહની વાત છુપાવવી જોઈતી નહોતી એમ હવે મને લાગે છે. હું તો બાળવયે પરણેલો છું અને એક દીકરો છે, એ પણ મારે વધારામાં તમને જણાવી દેવું જોઈએ. આ વાત તમારી પાસે ઢાંકી તેથી મને હવે બહુ દુઃખ થાય છે, પણ સત્ય કહી દેવાની ઈશ્વરે મને હિંમત આપી તેથી મને આનંદ થાય છે. મને તમે માફ કરશો. જે બહેનની સાથે તમે મારો પરિચય કરાવ્યો છે તેની સાથે મેં કશી અયોગ્ય છૂટ લીધી નથી તેની ખાતરી આપું છું. મારાથી છૂટ ન જ લેવાય તેનું મને સંપૂર્ણ ભાન છે. તમારા મનમાં આ વસ્તુ આગળ ન વધે તે ખાતર પણ મારે તમારી પાસે સત્ય પ્રગટ કરવું જોઈએ. ગાંધીજી આગળ લખે છે, આ કાગળ પછી તમને લાગે કે હું તમારા ઘેર આવવાને લાયક નથી તો મને ખોટું નહીં લાગે. તમારી મમતાને સારું હું સદાને માટે તમારો ઋણી થઈ ચૂક્યો છું. જો તમે મારો ત્યાગ નહીં કરો તો હું ખુશ થઈશ એ મારે કબૂલ કરવું જોઈએ. તમારે ત્યાં આવવાને હજુ મને લાયક ગણશો તો તેને તમારા પ્રેમની એક નવી નિશાની ગણીશ. મિત્રો, હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ. ગાંધીને મન હરિ એટલે સત્ય. સત્યના માર્ગે એકાદ દિવસના સંકલ્પનો આ કાર્યક્રમ નથી. સત્યના વિકટ ગણાતા માર્ગ પર ચાલવામાં એક જ આશ્વાસન છે કે આ રસ્તે ભીડ નથી. સત્યના રસ્તે ટ્રાફિકની સહેજ પણ સમસ્યા નથી. જોજનો દૂર કોઈ એકલ દોકલ જડે તો જડે, બહુ ઓછા સહયાત્રીઓ મળે તો મળે, સાથે ચાલી ના શકે એ અવળે માર્ગે જતા રહે.
સત્યની કાંટાળી કેડી પર ચાલવાની પોતાની અશક્તિ જાહેર કરવાના બદલે ગાંધી જે રસ્તે ચાલે છે એ રસ્તો જ ખોટો છે કે ખોટો હતો એવા તકલાદી વાંધા વચકા કાઢવા પડે. અવળે માર્ગે જનારા અને ગેરમાર્ગે દોરનારાથી બચવાનો વિવેક ગાંધી ભક્તિમાંથી નહીં જડે, પણ તટસ્થ અભ્યાસમાંથી અવશ્ય જડશે. બીજી ઘટના, ઇંગ્લેન્ડના સમુદ્ર કિનારે આવેલા પોર્ટ્સમથ નામના બંદરે એક વખત આવી જ કસોટી થયેલી. શાકાહારીઓના સંમેલનમાં મોહનદાસ ગયેલા, તેમના મિત્ર સાથે હતા. મોહનદાસને જ્યાં ઉતારો મળ્યો હતો ત્યાં પાના રમતા રમતા ઠઠ્ઠા મશ્કરી દ્વારા નિકટતા કેળવતી મુક્ત વિહારી સ્ત્રીઓ પણ હતી. અન્ય લોકોની જેમ મોહનદાસ પણ મસ્તીમાં જોડાયા. હળવા વાર્તાલાપ કે મશ્કરીએ ધીમે ધીમે હલકું સ્તર પકડ્યું અને મિત્રએ મોહનદાસને ચેતવ્યા, અલ્યા તારામાં આ કળજુગ કેવો, તારું એ કામ નહીં, તું ભાગ અહીંથી. મિત્રએ ચેતવ્યા અને જાગ્યા, ભાગ્યા. પ્રતિજ્ઞા પણ યાદ આવી. પ્રતિજ્ઞાનું વિસ્મરણ થાય એવા સંજોગો, સંજોગોને વશ થવું ગમે એવી ઉંમર, પ્રતિજ્ઞા ભંગ થાય તો જોવાવાળું કોઈ નથી. મિત્ર જે સાક્ષી છે તેને તો આવી સ્થિતિનો બહુ છોછ હોય તેવું હતું નહીં, પણ તે મિત્ર મોહનને ચેતવે છે તે મહત્વનું છે. કાળજુગ કળજુગ એને ઠેકાણે છે, પણ એ મોહનમાં ન હોય, ન હોવો જોઈએ એવી મોહનના મિત્રની સભાનતા. મોહવશ થયેલા મોહનને જગાડે છે, ભગાડે છે. મોહનદાસ પોતાની કોટડીમાં ધ્રુસતા ધ્રુસતા પહોંચે છે. પોતાની નિર્બળતાનું, મનોવિકારનું ભાન થાય છે. નિર્બલ કે બલરામ એવી દૃઢ પ્રતીતિના આ અનુભવ વિશે ત્રણ દાયકા પછી આત્મકથામાં લખે છે કે ઈશ્વરે ઉગાર્યો. જીવતરના છેતાલીસમાં વર્ષે જગત જેને મહાત્મા તરીકે ઓળખવા સજ્જ થવાનું છે એ યુવાનની ઘડતર કથાના આ પ્રસંગો છે. જિંદગીના પ્રથમ બે દાયકામાં અસાધારણ કે અસંસ્કારી કહી શકાય એવી ભૂલોના ઉબડખાબડ રસ્તે ચાલનારા આ જણનો જીવન માર્ગ પછી તો અનુગામી પેઢીઓ માટે જનમાર્ગ બનવાનો છે. એક એવો માર્ગ જેના પર ચાલવાની શક્યતાઓ દ્વારા વિશ્વ કલ્યાણની ઝંખના સેવવાના દિવસો આવવાના છે. હજી એને ખીલવાનું બાકી છે. મુરઝાઈ જવાય એવા મુંજારા વેઠવાના છે. મર્યા પછી અમર થવાનો છે એવો આ જણ કાચી માટીનો કે કાચા કાનનો નથી. એણે માટીમાંથી મરદ ઘડ્યા છે અને જીવનની દરેક ભૂલો સૂર્યપ્રકાશ નીચે જગ જાહેર જાતે ઝળહળતી મૂકી છે. એની વાત હજી આપણે આગળ જાણવાના છીએ. મને સાંભળ્યો બદલ આભાર. ધન્યવાદ.